નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ લઈ વહેલી સવારે તમામ મિત્રો સુધી આવી પહોંચ્યું છું. દોસ્તો, એક બાજુ જાહેરાત ક્રમાંક બસો બાર જે ભરતીઓની પરીક્ષાની તારીખો સંપૂર્ણ શેડ્યુલ જાહેર થયું છે, તો બીજી બાજુ સારી અપડેટ એ છે કે ગૌણ સેવા તરફથી વધુ ચારથી પાંચ ભરતીઓની અપડેટ આવી ગઈ છે, ઓફિશિયલ નોટિફિકેશન આવી ગઈ છે. આ બધી જ ભરતીઓના ફોર્મ ક્યારે શરૂ થશે, ક્યારે એન્ડ થશે, ફી ક્યારે ભરી શકાશે, વિગતવાર જાહેરાત, લાયકાત, પગાર ધોરણ, કયા કયા વિભાગમાં કેટલી જગ્યાઓ, સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ કરવાનો છું. વિડીયો થોડો લાંબો હશે, પરંતુ તમામ આવનાર નવી ભરતીઓની અપડેટ દોસ્તો તમને મળી જશે. તો ફક્ત એક જ રિક્વેસ્ટ છે, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, બીજા સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં. દોસ્તો, હવે આગળ વધીએ. મોબાઈલની સ્ક્રીન પર તમે જોઈ શકો છો એ પ્રમાણે જે મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ અથવા તો દોસ્તો ઓફિશિયલી જાહેરાત આવી છે ગૌણ સેવા મંડળ તરફથી. ઓજસની વેબસાઇટ અને Gsssbની વેબસાઇટ, આ બંને ઓફિશિયલ છે. જાહેરાત ક્રમાંક બસો અઠ્યાવીસથી લઈને બસો બત્રીસ, એટલે કે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ એમ વિગતવાર પાંચ ભરતીઓની વિગતવાર સૂચનાઓ આવી છે. તો ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ઉદ્યોગ અને ખાણ વિભાગના નિયંત્રણ હેઠળના પ્રિન્ટિંગ પ્રેસની કચેરીઓમાં તાંત્રિક સંવર્ગની નીચે દર્શાવેલ સીધી ભરતીની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. તો આ જે ભરતીઓ છે તેના ફોર્મ સોળ એપ્રિલથી લઈને ત્રીસ એપ્રિલ એટલે કે પંદર દિવસની અંદર તમારે ભરવાના રહેશે. તો આશા રાખીશ દોસ્તો તમને આઈડિયા આવી ગયો હશે કે ક્યારે આ ભરતીના ફોર્મ ભરાશે અને ક્યાં સુધી ભરાશે. બંનેની અપડેટ તમને ઓજસની વેબસાઇટ અને Gsssb ગૌણ સેવાની વેબસાઇટ પર મૂકવામાં આવશે ત્યારે તમને મળી જશે. તો આ એક દોસ્તો ખૂબ સારી અપડેટ છે. ચૂંટણી પહેલાં ખૂબ સારી અપડેટ આવી ગઈ છે, જાહેરાત આવી ગઈ છે. ભલે હાલ ફોર્મ નથી ભરાઈ રહ્યા, પરંતુ પંદર એપ્રિલ સોળ એપ્રિલથી ભરાવાના શરૂ પણ થઈ જશે. હવે દોસ્તો આપણે આગળ વાત કરીશું કયા વિભાગની અંદર કેટલી જગ્યાઓ છે. તો સૌથી પહેલાં દોસ્તો આપણે આગળ વાત કરીએ, મોબાઈલની સ્ક્રીન પર અવેલેબલ છે એ પ્રમાણે સૌથી પહેલો વિભાગ આવશે જાહેરાત ક્રમાંક બસો અઠ્યાવીસ, આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણ. આ જે ભરતી છે ઉદ્યોગ અને ખાણ વિભાગ ગાંધીનગર પ્રેસ, જેની અંદર ટોટલ દોસ્તો સોળ જગ્યાઓ છે. કુલ ટોટલ વાત કરીએ સોળ જગ્યાઓ છે. વડોદરા પ્રેસની અંદર ટોટલ વાત કરીએ દોસ્તો, હાલમાં ટોટલ વાત કરીશું પંદર જગ્યાઓ છે. રાજકોટ પ્રેસમાં સત્તર જગ્યાઓ છે, ભાવનગર પ્રેસમાં સાત, અમદાવાદ પ્રેસમાં અગિયાર, એમ લઈને છાસઠ જગ્યાઓ પર ભરતીની જાહેરાત આવી છે. દોસ્તો હવે કેટેગરી વાઇઝ પુરુષ અને મહિલાઓની જગ્યા કેટલી છે હવે પછીના વિડીયોમાં જરૂરથી એકવાર ડિસ્કસ કરીશું. હાલ શોર્ટમાં વાત કરીએ બીજી અપડેટ છે જાહેરાત ક્રમાંક બસો ઓગણત્રીસ, જેનું નામ છે આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ. દોસ્તો, આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણની જે ભરતી છે, ઉદ્યોગ અને ખાણ વિભાગ ગાંધીનગર, ટોટલ વીસ જગ્યા છે. વડોદરા પ્રેસમાં અઢાર, રાજકોટ પ્રેસમાં તેર, ભાવનગર પ્રેસમાં આઠ, અમદાવાદ પ્રેસમાં અગિયાર, એમ થઈને કુલ ટોટલ આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણની જગ્યાઓની વાત કરીએ તો સિત્તેર જગ્યાઓ પર ભરતીની અપડેટ આવી છે. એના પછી દોસ્તો સ્ક્રોલ કરીને નીચે જઈએ જાહેરાત ક્રમાંક બસો ત્રીસ તરફ. જાહેરાત ક્રમાંક બસો ત્રીસની દોસ્તો આપણે વાત કરી લઈએ, સ્ક્રીન પર અવેલેબલ છે એ પ્રમાણે. અને આગળ વાત કરીએ કોપી હોલ્ડર વર્ગ ત્રણની આ ભરતી છે, જેમાં ઉદ્યોગ અને ખાણ વિભાગ ગાંધીનગરની અંદર જે જગ્યાઓ છે એ છે ટોટલ પાંચ. પાંચ જગ્યાઓ પર દોસ્તો ટોટલ હાલ ભરતી આવી છે. ગાંધીનગરની આ વાત થઈ રહી છે. પછી આવશે આપણું વડોદરા પ્રેસ. દોસ્તો, વડોદરા જે પ્રેસ છે તેની અંદર બે જગ્યા છે, રાજકોટમાં પણ બે છે, અમદાવાદમાં પણ એક છે. એમ થઈને કોપી હોલ્ડર માટે જરીક ઓછી, એટલે કે દસ જગ્યાઓ છે. એના પછી જાહેરાત ક્રમાંક બસો એકત્રીસ, પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. હવે આ પોસ્ટ માટે વાત કરીએ ગાંધીનગર ઉદ્યોગ અને ખાણ વિભાગ. દોસ્તો, ફરી વાત કહું છું, ઉદ્યોગ અને ખાણ વિભાગ એની અંદર ટોટલ જગ્યાઓની વાત કરીએ તો એક, વડોદરા રાજકોટમાં પણ એક એક જગ્યા, કુલ ટોટલ ત્રણ જગ્યા ઉપર ભરતી થનાર છે. એ પણ દોસ્તો ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. આગળ વાત કરીએ દોસ્તો એના પછી જાહેરાત ક્રમાંક બસો બત્રીસ, ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ ત્રણ. આ પોસ્ટ માટે પણ, આ વિભાગ માટે પણ ઉદ્યોગ અને ખાણ વિભાગ ગાંધીનગરમાં એક જગ્યા છે. રાજકોટ પ્રેસમાં પણ એક છે, જ્યારે વડોદરા પ્રેસમાં ત્રણ જગ્યાઓ પર ભરતી થનાર છે. કુલ ટોટલ પાંચ જગ્યાઓ પર ભરતી થશે. તો ઉપર દર્શાવેલ જગ્યાઓ પૈકી શારીરિક રીતે વિકલાંગ ઉમેદવારો માટેની સંવર્ગવાર અનામત જગ્યાઓ નીચે દર્શાવ્યા મુજબની રહેશે. તો હવે અનામત કેટેગરીના ઉમેદવારોને કેટલી જગ્યા પર ફાયદો થશે એના તરફ નજર કરી લઈએ. જાહેરાત ક્રમાંક બસો અઠ્યાવીસ, આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણની ભરતી. કુલ છાસઠ જગ્યાઓમાંથી બે જગ્યા શારીરિક અશક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે, બંને એ કેટેગરી માટે છે. જાહેરાત ક્રમાંક બસો ઓગણત્રીસ, આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ, કુલ ટોટલ સિત્તેર જગ્યાઓ છે. દરેક ઉમેદવારોને આના વિશે ખબર જ છે દોસ્તો, આશા રાખીશ કે આગળ વધીએ આપણે. તો તેની અંદર સિત્તેર જગ્યાઓમાંથી ત્રણ જગ્યા શારીરિક અશક્ત દિવ્યાંગ ઉમેદવારો બી કેટેગરી માટે છે, એ પણ તમારે નજર કરવાનું રહેશે. ખાસ ધ્યાન રાખજો દોસ્તો, એ પણ તમારે નજર કરવાનું છે. જ્યારે જાહેરાત ક્રમાંક બસો ત્રીસ, એકત્રીસ અને બત્રીસ આ ત્રણ જે ભરતીઓ છે દોસ્તો, કોપી હોલ્ડર, પ્રોસેસ આસિસ્ટન્ટ અને ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર, એમાં કુલ જગ્યાઓ સારી એવડી છે, પરંતુ ખાસ ધ્યાન રાખો અહીંયા દિવ્યાંગ ઉમેદવારો માટે જગ્યાઓ નથી. તો આપણે સ્ક્રોલ કરીને નીચે જઈશું.
જે તે દિવ્યાંગ ઉમેદવારો છે તેમને શારીરિક વિકલાંગતા છે, એમાં A category B, C, D શું દર્શાવે છે એમાં સંપૂર્ણ ડિટેલમાં જાણકારી આપવામાં આવી છે. તો દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો ખાસ કરીને ભાઈઓ અને બહેનો એકવાર જરૂરથી ડિટેલમાં વાંચી લે, જેથી આઈડિયા આવી જાય. સ્ક્રોલ કરીને દોસ્તો સમય બગાડ્યા પહેલાં આપણે નીચે જઈશું, અન્ય જરૂરી માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં આવશે પગાર ધોરણની વાત. પગાર ધોરણમાં સૌથી પહેલાં જાહેરાત ક્રમાંક બસો ને અઠ્યાવીસની વાત કરીએ દોસ્તો. બસો અઠ્યાવીસની જે જાહેરાત છે દોસ્તો એની માહિતી સ્ક્રીન પર અવેલેબલ છે અને મોબાઈલની સ્ક્રીન પર પણ તમે જોઈ શકો છો. એ પ્રમાણે ઉદ્યોગ ખાણ અને ઉદ્યોગ અને ખાણ વિભાગ જાહેરાત ક્રમાંક બસો ઓગણત્રીસ આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ માટે છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ સેલેરી રહેશે. એના પછી દોસ્તો બસો અઠ્યાવીસ આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણ માટે છવ્વીસ હજાર સેલેરી. જાહેરાત ક્રમાંક બસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ પાંચે પાંચ ભરતીઓ માટે ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયા રહેશે. રાષ્ટ્રીયતા ભારતના નાગરિક હોવું ખૂબ જ જરૂરી છે. એકવાર ખાસ દોસ્તો તમારે ધ્યાન રાખવાનું રહેશે. હવે દોસ્તો આપણે આગળ વાત કરીએ સ્ક્રીન પર જે અવેલેબલ છે માહિતી એ પ્રમાણે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત તરફ આપણે એક નજર કરીશું, જેથી કરી જે તે ડાઉટ હોય દોસ્તો એ દૂર થઈ જાય, માહિતી છે ચોખ્ખી ચકાટ તમને મળી જાય. સ્ક્રોલ કરીએ નીચે, જાહેરાત ક્રમાંક બસો અઠ્યાવીસ નજર કરીશું નીચે. આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણ મદદનીશ બાઇન્ડર બંધાઈકાર, તો એમાં અંદર અઢાર વર્ષથી ઓછી અને તેત્રીસ વર્ષથી વધારે એજ હોવી જોઈએ નહીં. ઉમેદવારોએ ઉચ્ચતર માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી માધ્યમિક શાળાનું પ્રમાણપત્ર એસએસસી ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ અને ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ કરેલું ખાસ હોવું જરૂરી છે. એના પછી દોસ્તો સ્ક્રોલ કરીને નીચે જઈએ, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, ગુજરાતી હિન્દી બંને ભાષા પર પ્રભુત્વ હોવું ખૂબ જ જરૂરી છે. આગળ વાત કરીએ આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ ભરતીની. દોસ્તો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઉમેદવારની એજ અઢાર વર્ષથી ઓછી અને આડત્રીસ વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. અહીંયા ઉમેદવારોને ઉંમરમાં વધારે છૂટછાટ આપવામાં આવી છે. એસએસસીનું પ્રમાણપત્ર ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, તેની સાથે આઈટીઆઈ છે મશીનમેનની અંદર કરેલી હોવી ખૂબ જ જરૂરી છે, તો અને તો જ અરજી દોસ્તો કરી શકાશે. એ પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. દોસ્તો આગળ વાત કરીએ એના પછી ભરતીની. તો ભરતી છે કોપી હોલ્ડર વર્ગ ત્રણની, જ્યાં અઢારથી ચોત્રીસ વર્ષની એજના ઉમેદવારો અરજી કરી શકશે. ઉમેદવાર માધ્યમિક અથવા ઉત્તર માધ્યમિક દસ ધોરણ દસ બાર પાસ હોવા જરૂરી છે.
ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ ભરતી નિયમ અનુસાર કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી હોવી જોઈએ. તો દોસ્તો, અહીંયા આઈટીઆઈ વિશે હાલ કંઈ અપડેટ દેખાઈ નથી રહી. પ્રિન્ટિંગ પ્રેસમાં અંગ્રેજી, ગુજરાતી અને હિન્દીમાં તૈયાર કરવામાં આવેલી હસ્તપ્રતો કરી વાંચવાનો, હસ્તપ્રતો વાંચવાનો અને વિરામચિહ્નો અને પ્રૂફ રીડિંગ એક વર્ષનો અનુભવ હોવો ખૂબ જ જરૂરી છે. એના પછી આવશે પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. ઉમેદવારોની એજ અઢારથી છત્રીસ વર્ષની હોવી જોઈએ. ધોરણ દસ અને બાર પાસ હોવું જોઈએ. સરકારી માન્ય કરેલ સંસ્થામાંથી પ્રિન્ટિંગ ટેકનોલોજીમાં ડિપ્લોમા ધરાવતા હોવા જોઈએ, એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ડિપ્લોમા માંગ્યું છે. ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ ત્રણની અઢારથી તેત્રીસ વર્ષની એજ રાખવામાં આવી છે. ટેકનિકલ પરીક્ષા બોર્ડ અથવા ભારતમાં કેન્દ્રીય રાજ્ય અધિનિયમ અથવા તેની અંદર વાત કરીએ તો ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા ડિપ્લોમા ઇન પ્રિન્ટિંગ ટેકનોલોજી મુદ્રણ ઔદ્યોગિક ધરાવતો હોવો જરૂરી છે. તો આ છે વિગતવાર લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા વિશેની માહિતી. વયમર્યાદામાં છૂટછાટની દોસ્તો વાત કરીએ તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર, જ્યારે અનામત કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષ, જ્યારે માજી સૈનિકને ઉપલી વયમર્યાદામાં તેઓ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળશે. જે પણ ભર્યો છે એમાં વધુમાં વધુ જે મહત્તમ એજ છે તે પિસ્તાલીસ રાખવામાં આવશે. તમામ લાભ બાદ કર્યા પછી દોસ્તો પિસ્તાલીસથી વધારે તમારી એજ છે તે હોવી જોઈએ નહીં, ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. આશા રાખીશ માહિતી તમને સૌને ખૂબ જ ગમી હશે. ચલો આગળ વાત કરીએ, કોઈ અન્ય જરૂરી માહિતી હોય તેના તરફ એક નજર કરી લઈએ દોસ્તો. તો ટોટલ પાંત્રીસ પેજની પીડીએફમાં હજાર અઢાર પેજ છે તે દઈ ગયા છે. અરજી કરવાની રીત સોળ એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી અરજી કરી શકાશે. ખાસ ધ્યાન રાખજો, સોળ એપ્રિલથી વીસ એપ્રિલ સુધી દોસ્તો અરજી કરી શકાશે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર. આ ઉપરાંત દોસ્તો વધારાની જે માહિતી છે એ તમને મળી જશે. ખાસ ધ્યાન રાખો દોસ્તો, વધારાની માહિતી છે એ તમને ખાસ કરીને જે ઓફિશિયલ વેબસાઇટ છે ગૌણ સેવાની તેના પર પણ મળી જશે. સંપૂર્ણ અરજી કઈ રીતથી કરી શકાય તેને લગતી પણ માહિતી આપવામાં આવી છે, તો એકવાર જરૂરથી જઈને નજર કરી લેજો. પરીક્ષા ફી વિશે વાત કરીએ, પરીક્ષા ફી પ્રાથમિક પાંચસો રૂપિયા છે, જ્યારે અનામત કેટેગરીના ઉમેદવારોને ચારસો રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર છે. કેટલી દોસ્તો એની ડિટેલમાં માહિતી તમારે જાતે વાંચી લેવાની રહેશે. તો આ છે વિગતવાર ઇન્ફોર્મેશન. વિડીયો ગમ્યો હોય તો એકવાર જરૂરથી લાઇક કરજો દોસ્તો. આજે ભરતી છે તેમાં જે એક્ઝામ છે દોસ્તો, પરીક્ષા પદ્ધતિ એની તરફ પાર્ટ એ અને પાર્ટ બીની નજર કરીએ તો પાર્ટ એમાં તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રેઝન્ટેશન પ્રિટેશન ત્રીસ માર્ક્સ, જ્યારે ગાણિતિક કસોટીનો ત્રીસ, એમ થઈને કુલ ગુણ સાહીઠ રહેશે. જ્યારે પાર્ટ બીની વાત કરીએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ એટલે કરંટ અફેર, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ ત્રીસ માર્ક્સ, સંબંધિત વિષય અને તેના ઉપયોગને લગતા એકસો વીસ, એમ થઈને કુલ એકસો પચાસ માર્ક્સનું પેપર છે. પાર્ટ એમાં કુલ સાહીઠ પ્રશ્નો, પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો છે, એમ થઈને બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ બી અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એકસો એંસી મિનિટનો સમય મળવાપાત્ર છે. ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ દોસ્તો રહેશે. ન્યૂનતમ ગુણવત્તા ચાલીસ ટકા છે, પાર્ટ બી માટે પણ ચાલીસ ટકા ખાસ રહેશે, તો એ પણ તમારે ખાસ નજર કરવાનું છે. તો આ છે વિગતવાર અપડેટ દોસ્તો. લાસ્ટમાં તમને લઈ જઈને બતાવી દઉં સોળ માર્ચના રોજ હસમુખ પટેલ તરફથી આવેલા મહત્વપૂર્ણ અપડેટ. વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.